શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસના વદ પક્ષની Chaturthi તિથિ એટલે સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, શ્રી ગણેશજીને પ્રિય એવી Chaturthi તિથિ છે. આ Chaturthi તિથિ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત હોય, જે ભક્તો આજે પ્રભુનું પૂજન કરે છે, વ્રત ઉપવાસ કરે છે, દાન પુણ્ય કરે છે, તેના જીવનની સર્વે બાધા ભગવાન શ્રી ગણેશજી દૂર કરે છે અને મનોકામના પૂર્ણ કરે છે, કષ્ટોમાંથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ Chaturthi તિથિનું જે ભક્તો શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના જીવનમાં આવતી સમસ્યાઓમાંથી તેને મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ, યશ, કીર્તિ, ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. મહિનામાં બે વખત Chaturthi તિથિ આવે છે. એક તો સુદ પક્ષની Chaturthi, જેને વિનાયક Chaturthi કહેવાય છે, અને વદ પક્ષની Chaturthi, જેને Sankasht Chaturthi વ્રત કહેવાય છે. સંકટ Chaturthi વ્રત નામ જ સાર્થક કરે છે કે સંકટોને દૂર કરનાર છે. આજે ચંદ્ર દર્શન થાય, ચંદ્રમાનું પૂજન થાય એટલે વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે, સૂર્યોદયથી લઈને ચંદ્રોદય સુધીનું. આજે ભગવાન શ્રી ગણેશજીની સાથે ચંદ્રમાનું પૂજન પણ થાય છે. ચંદ્ર દર્શન કરવું શુભ મનાય છે. વિનાયક ચતુર્થીમાં ચંદ્ર દર્શન કરવું નિષેધ મનાય છે. આમ બંને ચતુર્થીના વ્રતમાં ચંદ્ર દર્શન કરવું કે ન કરવું તેનું અલગ અલગ વિધાન બતાવવામાં આવ્યું છે. કહેવાય છે કે ચંદ્રમાને પોતાના રૂપનું ઘણું અભિમાન હતું. ભગવાન શ્રી ગણેશજીના રૂપને જોઈને હાસ્ય ઉડાવ્યું, જેથી ભગવાન શ્રી ગણેશજી ક્રોધિત થયા અને ચંદ્રમાને શ્રાપ આપ્યો, હે ચંદ્ર, તમને તમારા રૂપ ઉપર ઘણું અભિમાન છે, માટે તમારું રૂપ દિવસે ને દિવસે ઘટતું જશે. જ્યારે ચંદ્રમાને ખ્યાલ આવ્યો કે પોતાનાથી ઘણી મોટી ભૂલ થઈ ગઈ છે, ત્યારે તેઓ સર્વે દેવી દેવતાઓને વિનંતી કરે છે. પરમપિતા બ્રહ્માજી માર્ગદર્શન આપે છે કે ગણેશજીની ઉપાસના કરો. ભગવાન શ્રી ગણેશજીની ઉપાસના કરવાથી ભોળા ગણેશજી તુરંત પ્રસન્ન થઈ ગયા અને ચંદ્રમાને વરદાન આપ્યું, હે ચંદ્રમા, સંકષ્ટ ચતુર્થીના દિવસે મારી પૂજાની સાથે તમારી પૂજા પણ થશે.
અને તમને જે શ્રાપ મળ્યો છે કે દિવસે ને દિવસે તમારું રૂપ કળા ઘટતી જશે, એ જ રીતે તમારી રૂપ અને કળા વદ પક્ષ પછી ફરી વધતી જશે. ચંદ્રમા ઘણા પ્રસન્ન થયા. આમ ચંદ્રમા સાથે આ ગણેશ ચતુર્થીનું વ્રત જોડાયેલું છે. વિનાયક ચતુર્થીમાં ચંદ્રદેવે ગણેશજીની હાંસી ઉડાવી હતી એટલે ચંદ્ર દર્શન થતું નથી. જ્યારે સંકષ્ટ ચતુર્થીમાં ચંદ્રદેવે ગણેશજીની પૂજા અર્ચના કરી, તપ કરીને પ્રસન્ન કર્યા એટલે ચંદ્રમાનું દર્શન થાય છે, પૂજન થાય છે, અર્ઘ્ય અપાય છે. સૌપ્રથમ આપણે સંકષ્ટ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ અને ચંદ્રોદયના સમય વિશે પણ. આ જ્યેષ્ઠ માસના વદ પક્ષની Chaturthi તિથિનો પ્રારંભ થાય છે. તારીખ 14 જુન 2025 બપોરના લગભગ 3:30 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 15 જુન 2025 બપોરના લગભગ 3:30 વાગ્યાની આસપાસ. જોકે આ સંકષ્ટ ચતુર્થી વ્રત જે છે તે ચંદ્ર દર્શન થાય તે ચોથનો ચંદ્ર હોવો જોઈએ એ અનુસાર વ્રત થાય છે. એટલા માટે 14 જુન 2025 શનિવાર આવે છે. શનિવારી Chaturthi કહેવાશે. આજે વ્રત રખાશે, ચોથના ચંદ્રની પૂજા થશે. ચંદ્ર દર્શનનો શુભ સમય છે રાત્રિના લગભગ 10:05ની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો અને જે જગ્યાએ વાદળછાયું વાતાવરણ હોય અને જો ચંદ્ર દર્શન ન થતા હોય કોઈ પણ કારણસર, ત્યારે ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરીને ચંદ્રદેવનું સ્મરણ કરી લેવું અને ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ચંદ્રમાની પૂજા કરીને આ વ્રતના પારણ કરી લેવા જોઈએ. વ્રતના પારણ રાત્રે થાય છે એટલે જે કંઈ આપણે દાન પુણ્ય કરવા માંગીએ છીએ તે બીજા દિવસે સવારે કરી શકીએ છીએ. આ સંકષ્ટ ચતુર્થી વ્રત તે ભગવાન શ્રી ગણેશજીનું વ્રત છે, માટે સાત્વિકતા જાળવી રાખવી. આ વ્રતમાં ઉપવાસ કરી શકાય છે, એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ઉપવાસ અર્થાત ચા, દૂધ, કોફી, ફલ ફલાદી, જ્યુસ આદિ લઈ શકાય છે. અને જે ભક્તો એક ટાઈમ ભોજન લેવા માંગે છે તે ચંદ્ર દર્શન થાય પછી ભોજન લઈ શકે છે. જો તબિયત સારી ન હોય, વૃદ્ધ બાળકો હોય, રોગી હોય તો ભોજન લઈ શકાય છે દિવસના ગમે ત્યારે. આ વ્રત ભગવાન શ્રી ગણેશજીને પ્રિય વ્રત છે, માટે આજે ભગવાન શ્રી ગણેશજીનું વિશેષ પૂજન કરી શકાય છે. જેમ કે આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ હોય, ફોટો હોય, પૈસો સોપારી હોય તેનું પૂજન થાય છે અને અલગ બાજોઠ ઢાળીને પણ પૂજન કરી શકાય છે. જેવો આપણા મનમાં ભાવ હોય, શ્રદ્ધા હોય એ પ્રમાણે પૂજન કરવું અથવા ganesh મંદિરે જઈને દર્શન પણ કરી શકાય છે. જે સમય હોય એ પ્રમાણે ચાલવું. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ હોય તો તેને સ્નાન કરાવાય છે. મૂર્તિને હંમેશા સ્નાન કરાવવાનું હોય છે.
ત્યારબાદ શૃંગાર આદિ કરાવી શકાય છે. પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય. નૈવેદ્યમાં લાડુનો ભોગ વિશેષ પ્રભુને પ્રિય છે, જો કે ગોળ અથવા સાકર પણ ચાલે. આ ઉપરાંત તલના લાડુ પણ સમર્પિત કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીની પૂજા પહેલાં સંકલ્પ કરી લેવો, જો વ્રત કરવું હોય તો, કે વ્રત પોતે કેવી રીતે કરવા માંગે છે. ભગવાન શ્રી ગણેશનો મંત્ર મનમાં જપ્યા કરવો. ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગમ ગણપતયે નમો નમઃ. આ રીતે મંત્ર જપ કરવો. કોઈની નિંદા કુથલી ના કરવી. આજે કોઈ વ્યસન હોય તો તેનો ત્યાગ કરવો. બની શકે તો પારકું અન્નનો પણ ત્યાગ કરવો. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવા દુર્વા ઘાસની 21 ગાંઠ ચડાવવાથી પણ સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશજીને ચંદન ઘણું પ્રિય છે, માટે ચંદનનું તિલક કરવું. જે કેસરી ચંદન આવે છે, મૂર્તિ હોય તો તેનો લેપ પણ કરી શકાય છે અને ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજન થાય છે. પૈસો સોપારી હોય તો તેને પણ સ્નાન કરાવીને એવો ભાવ કે આ ગણેશજી છે, સિદ્ધિ બુદ્ધિ સહિત બિરાજમાન છે, એ રીતે સ્નાન કરાવીને ત્યારબાદ લાલ મોલીથી તે સોપારીને વસ્ત્ર અર્પિત કરવું જોઈએ, તિલક કરવું જોઈએ, ચોખા ચોડવા જોઈએ. ભગવાન શ્રી ગણેશજીના ચાલીસા પાઠ છે, સંકટનાશન ગણેશ સ્તોત્ર છે, તેનો પાઠ કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીના 108 નામ જપ પણ કરી શકાય છે. જ્યારે રાત્રે ચંદ્રદર્શન થાય ત્યારે ચંદ્રમાને કાચું દૂધ છે અથવા સાદું જળ છે તેમાં થોડીક મિશ્રી નાખીને, સાકર નાખીને ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે અને ઓમ સોમ સોમાય નમઃ આ મંત્રનો જપ કરાય છે. ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ થાય છે અને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, આજે મેં આપનું વ્રત કર્યું છે, આ વ્રત અત્યારે પૂર્ણ થાય છે. ચંદ્રદેવના દર્શન થતાં, ઉદય થતાં, હે પ્રભુ, મારાથી કોઈ ભૂલ અપરાધ થયો હોય તો તેને ક્ષમા કરજો અને મારા વ્રતનો સ્વીકાર કરજો. આ રીતે ભગવાન શ્રી ગણેશજીને પ્રાર્થના કરાય છે, ચંદ્રદેવને નમસ્કાર કરાય છે, મન હૃદય શુદ્ધ થાય છે. ચંદ્રદેવ કે જે મનના કારક છે, માતાના કારક છે. જો મન વ્યથિત રહેતું હોય તો આજે ગણેશ ચતુર્થીનું વ્રત કરીને ચંદ્ર દર્શન કરવા, ચંદ્ર દર્શન ન થાય તો ચંદ્રમાનું સ્મરણ કરવું. ગણેશ ચતુર્થીનું આ સંકષ્ટ ચતુર્થી વ્રત છે, તે જીવનમાં મોક્ષની પ્રાપ્તિ કરાવનાર છે. મોક્ષ અર્થાત મનનું દુઃખ જે છે તે દૂર કરનાર છે. આજે સંયમ નિયમનું પાલન કરવું, શુદ્ધતાનું પાલન કરવું, ભગવાનની કૃપા પ્રાપ્ત અવશ્ય થાય છે. આજે ભગવાન શ્રી ગણેશજીની આરતી કરીએ ત્યારે 2 લવિંગ અને 1 કપૂરની ગોટી સળગાવીને આરતી કરવાથી મન માંગ્યું વરદાન પ્રાપ્ત થાય છે.
આજે ભગવાન શ્રી ગણેશજીને પૂજા કરીને બે હળદરની ગાંઠ અર્પિત કરવાથી ભાગ્યોદય થાય છે, ભાગ્યમાં આવતી રૂકાવટ દૂર થાય છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીને મોદકનો ભોગ લગાવવાથી પરિવારમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીને જાસૂદનું ફૂલ અર્પિત કરીને મનોકામના કહેવાથી મનોકામના પૂર્ણ થાય છે, તરક્કી મળે છે. જો જીવનમાં સમસ્યા ખતમ ન થતી હોય, પરિવારમાં સમસ્યા રહેતી હોય, તો એક આખું શ્રીફળ લઈને તેમાં લાલ કંકુનું તિલક કરીને તે નારિયેલ ઉપર મૌલીના 3 ચક્કર લગાવીને ભગવાન શ્રી ગણેશજીના ચરણોમાં સમર્પિત કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખાકારી રહે છે. ભગવાન શ્રી ગણેશજી કે જે શિવ પાર્વતીના આનંદધન છે, સિદ્ધિ બુદ્ધિના દાતા છે, લાભ શુભના પિતા છે, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા છે, કાર્તિકેય સ્વામીના વીરા છે, તેવા ભગવાન શ્રી ગણેશજીનું જે ભક્તો પૂજન કરે છે તેમના સર્વે સંકટો બાધા દૂર થાય છે અને જીવનમાં આશા ઉમ્મીદ પૂર્ણ થાય છે, ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશજીનું પૂજન સંપન્ન થાય એટલે વ્રત કથા અવશ્ય સંભળાય છે. આવો આપણે સાંભળીએ આ જ્યેષ્ઠ માસના સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શક્તિ પુત્રની જય. ઘણા સમય પહેલા એટલે કે સતયુગમાં એક પૃથુ કરીને રાજા થઈ ગયા. એ ધાર્મિક, પ્રજાપાલક, દયાળુ, સેવાભાવી અને ઉદાર સ્વભાવના રાજા હતા. તેના રાજ્યમાં દયાદેવ નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તેને 4 દીકરા હતા. તે વેદોમાં પૂરા વિદ્વાન હતા. દયાદેવ બ્રાહ્મણે ચારેય દીકરાઓને હોંશે હોંશે પરણાવી દીધા. આમાંથી સૌથી મોટી વહુએ તેની સાસુને કહ્યું, હે સાસુમાં, હું નાનપણથી જ ગણપતિજીની ભક્ત છું. હું દરેક મહિનાની વદ ચોથના દિવસે એટલે કે ચતુર્થીના દિવસે ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરું છું. માટે આપ મને અહીં વ્રત કરવાની રજા આપો. મોટી વહુની વાત સાંભળીને એના સસરાએ કહ્યું, વહુ બેટા, તું બધી વહુઓમાં સૌથી મોટી અને શ્રેષ્ઠ છે. તને કોઈ પણ પ્રકારની તકલીફ પણ નથી. ના તો તું ભિખારણ છે કે ના તું દુઃખી છે. માટે વહુ બેટા, તું આ વ્રત કરવા માટે આટલી સાને થનગની છે. અત્યારે તારી ઉંમર ખાવા પીવાની, આનંદ પ્રમોદ કરવાની છે, નહીં કે વ્રત ઉપવાસ કરવાની, શરીર દુબળું કરવાની. આ ગણપતિ કોણ છે? એની તારે શું જરૂર છે? સસરાજીનું આમ કહેવાથી મોટી વહુએ ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું નહીં.
થોડા સમય પછી મોટી વહુ ગર્ભવતી થઈ. 9 મહિના પૂરા થતાં જ એક ઘણો સુંદર દીકરાને જન્મ આપ્યો. તેની સાસુ તેને વારંવાર વ્રત ન કરવા માટે ના પાડતા રહ્યા અને વ્રત નહીં કરવા માટે તેને લાચાર પણ કરી મૂકતા. આથી મોટી વહુ ઘણી દુઃખી થઈ. સમય જતાં તેનો દીકરો યુવાન થયો. તેના લગ્નનું નક્કી કર્યું. વ્રત નહીં થવાના કારણે ગણેશજી કોપાયમાન થઈ ગયા. તેના દીકરાના લગ્ન સમયે વર વહુ ફેરા ફરતા હતા ત્યારે તેના પુત્રનું અપહરણ થઈ ગયું. આ અણધારી ઘટનાથી લોકોમાં હાહાકાર મચી ગયો. લગ્ન મંડપમાં ચારેય બાજુ નાસભાગ મચી ગઈ. બધા દુઃખી થઈ ગયા અને કહેવા લાગ્યા, અરે રે, અચાનક આ વરરાજા ક્યાં ગાયબ થઈ ગયા? હજુ તો 2 ફેરા ફરવાના બાકી છે. જાનૈયાઓ પાસેથી આવા સમાચાર મળતા જ તેની માતા રડવા લાગી, કાળો વાલોપાત કરવા લાગી. મોટી વહુ સસરા દયાદેવને કહેવા લાગી, હે પિતાજી, આપે મારું ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત છોડાવી દીધું, એના કારણે જ ભગવાન શ્રી ગણેશ કોપાયમાન થયા છે. ગણપતિજીએ જ મારા પુત્રને ક્યાંક અલોપ કરી દીધો છે. મોટી વહુની આ વાત સાંભળીને તેના સસરા પણ ઘણા દુઃખી થયા. ત્યારબાદ સસરાએ ઘરના દરેક સભ્યોને હુકમ કરી દીધો કે ઘરના દરેક સભ્યએ દર મહિનાની ગણેશ સંકષ્ટ ચતુર્થી અવશ્ય કરવાની જ હશે. ત્યારથી જ સસરાએ પણ પોતે પણ તરત જ તુરંત ફળ પ્રદાન કરનારું ગણેશ સંકષ્ટ ચતુર્થીનું પાવનકારી વ્રત કરવાનું શરૂ કરી દીધું. એક સમયની વાત છે. વેદોના જાણકાર પણ હાલત ગરીબ હોવાથી એક બ્રાહ્મણ તેને ઘેરે ભીખ માંગવા માટે આવ્યા. એ વખતે મોટી વહુ આંગણું સાફ કરતા હતા. પેલા બ્રાહ્મણે તેને કહ્યું, હે દીકરી, ઘણાય દિવસોથી હું ભૂખ્યો છું, માટે મને એટલી ભીખ આપ કે મારી ભૂખ મિટાવી શકાય. ધાર્મિક માનસ ધરાવતી વહુએ બ્રાહ્મણનો આદર સત્કાર કર્યો, તેને પેટ ભરીને ખવડાવ્યું. ત્યારબાદ તેને વસ્ત્રો વગેરે પ્રદાન પણ કર્યું. વહુની સેવા ચાકરીથી પ્રસન્ન થઈને પેલા બ્રાહ્મણે કહ્યું, હે દીકરી, હું તારા પર ઘણો પ્રસન્ન થયો છું. તું તારી ઈચ્છા અનુસાર મારી પાસેથી વરદાન માંગી લે. હું બ્રાહ્મણના વેશમાં સ્વયં ગણેશજી છું. મને તારી શ્રદ્ધા અને ભક્તિભાવમાં પૂરો વિશ્વાસ છે. મારે તારી પરીક્ષા લેવા માટે આવું રૂપ ધારણ કરવું પડ્યું હતું. બ્રાહ્મણની વાત સાંભળીને પુત્રવધુ હાથ જોડીને નમન કરીને કહેવા લાગ્યા, હે વિઘ્ન વિનાયક, જો આપ મારા પર ખરેખર પ્રસન્ન થયા હોય તો મને મારો દીકરો પાછો આપો. એ સમયે સોમશર્મા નામના બ્રાહ્મણ દયાદેવના પૌત્રને લઈને નગરમાં આવ્યા. દયાદેવનું સરનામું પૂછતા પૂછતા તેના ઘેરે આવી ગયા. પોતાના પુત્રને જોઈને દયાદેવ ઘણા રાજી રાજી થઈ ગયા. પુત્રની માતાને અનેરો આનંદ થયો.
તે તો હરખાય અને તમામ નગરજનો પણ ઘણા ખુશ થયા. તેની માતાએ પુત્રને ગળે લગાવ્યો, કહેવા લાગી, ગણપતિજીની કૃપા દ્રષ્ટિથી જ મેં મારા પુત્રને પાછો મેળવ્યો છે. દયાદેવ તો ગણપતિજીનો ઉપકાર માનતા વારંવાર નમન કરતા કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, આપનો માનું એટલો ઉપકાર ઓછો છે. આપના પ્રતાપે જ મારો પૌત્ર મને સહી સલામત પાછો મળ્યો છે. સોમદેવે સોમશર્માને ઘણા માન સાથે જમાડ્યા, વસ્ત્રોનું દાન અને ગાયોનું દાન આપ્યું. દયાદેવે લગ્નનો મંડપ ફરીથી સજાવ્યો અને પૌત્રના અધૂરા રહેલા લગ્ન ધામે ધૂમેથી કર્યા. હે ગણપતિજી, તમે જેવા આ મોટી વહુને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કહેવાય છે કે સતયુગમાં તપ, ત્રેતાયુગમાં જ્ઞાન, દ્વાપર યુગમાં યજ્ઞ અને કલયુગમાં દાન માત્રથી મનુષ્યનું કલ્યાણ થાય છે. માટે આજના શુભ દિવસે દાનનો સંકલ્પ અવશ્ય કરવો. પશુ પક્ષીને, જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું. જે આપણાથી થાય તે પુણ્ય અવશ્ય કમાવવું. આજે ભગવાન શ્રી ગણેશજીના 12 નામ છે, તે એકવાર અવશ્ય જપી લેવા. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્ન વિનાશકાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ ઉપરાંત ભગવાન શ્રી ગણેશજીને પ્રસન્ન કરવા માટે ભક્તો આજે સંકષ્ટ ચતુર્થીના દિવસે સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ અવશ્ય કરે છે, સાંભળે છે, જે નારદ પુરાણમાં સ્વયં નારદજીએ કહેલો છે. તે સ્તોત્રને પણ સાંભળીએ. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્યમ યઃ પઠેન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્ર અર્થી લભતે પુત્રામ, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત, સંવત્સરેણ સિદ્ધિમ ચ લભતે ન અત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ.
ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ganesh સ્તોત્ર સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો સંકષ્ટ ચતુર્થીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.